નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશમપ્લા રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યની મહાનગરપાલિકા દ્વારા તમામ ગતિવિધિઓ તેજ કરી અને પાર એનઓસી તથા બીયુ ના હોય તેવા એકમોને તેમજ શાળાઓને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી આવનારા સમયમાં હવે જ્યારે શાળાઓ ખુલવાની છે ત્યારે પાલિકા તંત્રની સીલ કરવાની કામગીરીથી ત્રસ્ત થઈને શહેર શાળા સંચાલક મંડળ દ્વારા આજ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી શહેર શાળા સંચાલક મંડળ દ્વારા મ્યુનિસિપલ કમિશન ને આવેદન પત્રમાં જણાવવામાં આવ્યું હતું કે બે હજાર એક કરતા પણ પહેલા જે શાળાઓનું અસ્તિત્વ છે તેઓ પાસે બ્યુ સર્ટિફિકેટ ન હોવાથી સ્ટેબિલીટી સર્ટિફિકેટને માન્ય રાખવામાં આવે ત્યારે જે શાળા બે હજાર એક બાદ અસ્તિત્વમાં આવે છે તેઓને બ્યુ સર્ટિફિકેટ વહેલી તકે મળે તેની વ્યવસ્થા પણ કરવામાં આવે સાથે ફાયર વિભાગની એનઓસી માટે પણ તેઓને મદદરૂપ બને હાલમાં ફાયર વિભાગના વેન્ડર શાળા સંચાલકોનું કામ લેવા તૈયાર નથી તેથી કોર્પોરેશન દ્વારા જો રજિસ્ટર વેન્ડરોની લિસ્ટ આપવામાં આવે તો યોગ્ય સમયે કામગીરી પૂર્ણ થઈ શકે અમારી મુખ્ય રજૂઆત એ છે કે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ફાયર એનોસીના અધિકારીઓ દ્વારા એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા જે બિન જરૂરી ડોક્યુમેન્ટ માંગે છે એને બદલે માત્ર જરૂરી ડોક્યુમેન્ટ માંગવા જોઈએ અને તાત્કાલિક ન માગો અમને સમય મર્યાદા આપો અને સમય મર્યાદામાં જરૂરી ડોક્યુમેન્ટ આપવા માટે અમારી રજૂઆત છે આ મેઇન મુદ્દો મારો છે હા ની વાત કરો છો હવે કોર્પોરેશન બીયુ આપે છે તો કોર્પોરેશન બીયુ આપવાનું બીયું એટલે વડોદરા કોર્પોરેશનમાં ઓક્યુપેશન સર્ટિફિકેટ કહે છે એને એ આપવાની શરૂઆત ક્યારે થઈ બે હજાર એક ધરતીકમ ધરતીકંપ થયા પછી આ બીયુ એટલે ઓક્યુપેશન સર્ટિફિકેટ આપવાની શરૂઆત થઈ હવે એ પહેલાંની જે શાળાઓ છે એની પાસે ઓક્યુપેશન સર્ટિફિકેટ બીયું કઈથી હોય એટલે અમારી ડિમાન્ડ એવી છે કે એ શાળાઓ પાસે બીવું છે નહીં તો બીવું કેવી રીતે મેળવવું એનો પ્રોસીજર આપો સમય આપો તો બીવું લઈએ અને જો બીવું આપવાનું ના થતું હોય તો અમે જે સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપીએ કોર્પોરેશન માન્ય સ્ટ્રકચર એન્જિનિયરનું અમે સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપીએ એ માન્ય રાખો આ અમારી મુખ્ય ડિમાન્ડ છે અને ફાયર એનો સીમાય એવું છે કે સરકારના જાહેરનામા પછી જેને જેને ફાયરની એનઓસી લીધી છે એની વેલિડિટી પ્રથમ પ્રથમ એનઓસી માટે ત્રણ વર્ષની છે અને રિન્યુઅલ માટે બે વર્ષની છે એને માન્ય રાખવી જોઈએ આ અમારી મુખ્ય રજૂઆત છે અને તાત્કાલિક બધું ન માગો સમય મર્યાદા આપો દસ દિવસ પંદર દિવસનો સમય આપો તો આ બધા ડોક્યુમેન્ટ પૂરા પાડી શકાય બાકી તાત્કાલિક શક્ય નથી છે કે અત્યારે અમારે ફાયર સેફ્ટીનું કોઈ સ્કૂલને કામ કરાવવું હોય તો એક કઈ વેન્ડર નવરોજ નથી કારણ કે આખા રાજ્યની અંદર એક સાથે બધા જે ઉઠી પડ્યા છે ફાયરનું એનઓસી લેવા અને સર્ટિફિકેટ લેવા અને ઇન્સ્ટોલમેન્ટ કરવા માટે પણ ફાયર એની પાસે સાધનો નથી તો અમે એમની પાસે કામ કરવા તૈયાર છે બાકી રહી ગયું સ્કૂલ આમ તો અમે આજથી દોઢ બે વર્ષ પહેલા બસો સ્કૂલમાં કામ કરાવી દીધું હા હવે આપશે હવે બોલાય ને થોડી વાર પછી હવે આપશે આશ્વાસન આપે શું જોઈએ હવે એ તો સરકાર બંધ કરવાનું કે બંધ કરી દીશું સ્કૂલો અમે કારણ કે ના હોય તો બંધ કરવાની સ્કૂલો ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ના હોય બીયુ ના હોય સ્ટ્રકચર સર્ટિફિકેટ ના હોય તો સ્કૂલો બંધ કરવી પડે તો બંધ કરવાની તૈયારી રાખવાની વધુમાં શહેર શાળા સંચાલક મંડળ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરતા જણાવાયું હતું કે પાર એનઓસી તેમજ સર્ટિફિકેટ માટે તેઓને પૂરતો સમય આપવામાં આવે શાળા સંચાલકોની આ માંગ સામે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા હૈયા આપતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓની સલામતી એ સરકારની પ્રાથમિકતા છે એવા સંજોગોમાં જો શાળા પાસે સર્ટિફિકેટ તેમજ પાર એનઓસી હશે તો તેવી શાળાઓની સીલ મારવામાં નહીં આવે પ્રશ્ન રજૂઆત કરવા આવ્યા છે એક શાળા સંચાલક મિત્રો આવ્યા અને એક પ્રી સ્કૂલવાળા પણ લોકો આવ્યા હતા એમના મોટા ભાગે જે ચેન્જ ઓફ વ્યૂઝ અને એના કારણે જે ક્યાંક સીલ થયું છે અથવા નોટિસ આપી છે એની એ લોકો રજૂઆત કરતા હતા અને એમને અમારા તરફથી જે હેલ્પ જોઈએ અમે એમને કીધું છે અમે આપવા તૈયાર છીએ એમને મદદ કરશું બીયું અને ફાયર લેવામાં તમામ પક્ષે એ લોકો પણ કોઓપરેટ કરશે એવા પ્રકારનું એક ચર્ચા થઈ છે આજે અને

બંધ કરાવી અથવા સીલ મારવાનું કોઈ ક્યારેય પણ અસર નથી હોતો એ માટે થઈને ફાયર પ્રોપર હોય પીયુ પ્રોપર હોય બિલ્ડિંગ સ્ટેજ સેફ સ્ટેજમાં હોય એવા પ્રકારની ચર્ચા થઈ છે અને એમની જે ગેરસમજ છે ફરી કહીશ એમની જે ગેરસમજ છે એમને દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે અને એમની જોડે ફર્ધર ચર્ચા માટે મેં હમણાં એમને રોક્યા છે કે આપ લેશો જેટલી હેલ્પ થાય એટલી તમે લઈને છોએમસી તરફથી તમામ સેફટી હોય કે પ્રક્રિયા તેમને ન થાય ત્યાં સુધી તેમને શાળાઓ શરૂ કરવાની પરવાનગી આપવામાં આવશે કે પછી સીલ જ રાખવામાં આવશે અમે જ્યારે પણ બિલ્ડિંગ સીલ કરીએ છીએ એટલે બીયું અને ફાયર નથી હોતો એટલે એ દિશામાં એટલીસ્ટ અમને બીયું તો લેવું જ જોઈએ એક નંબર અને ફાયરનું એ લોકો એફિડેવિટ આપી અને ફાયર સિસ્ટમ બેસાડવાનું કાર્યવાહી ચાલુ કરે ને અઠવાડિયા દસ દિવસમાં અમને લાગે તો અઠવાડિયા દસ દિવસની એમની જવાબદારી સાથે

જોઈશું તપાસ કરીને પછી આપશું ખાલી એપ્લિકેશન પર નહીં પાડ કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર નેશન પ્લસ ન્યૂઝ ફળોતરા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર